નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. અંબાલાલના અનુમાન મુજબ રાજ્યમાં માર્ચના અંતમાં અને એપ્રિલમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. વરસાદની આગાહીએ ફરી એકવાર ખેડૂતોની ચિંતા વધારી છે. અંબાલાલે છવ્વીસ માર્ચથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવન સાથે છૂટાછવાયા સામાન્ય વરસાદની આગાહી કરી છે. તો એપ્રિલના અંતમાં એટલે કે છવ્વીસ એપ્રિલ બાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવન વંટોળ સાથે વરસાદની આગાહી છે. રાજ્યમાં આ વર્ષે ચોમાસાની ઋતુ લાંબા સમય સુધી ચાલવાની પણ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. રાજ્યમાં ઓક્ટોબર મહિના સુધી વરસાદ આવવાની શક્યતા સાથે ખેડૂતો માટે આ ચોમાસામાં વરસાદનું પ્રમાણ સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત અંબાલાલના અનુમાન મુજબ ગુજરાતમાં આજથી પવનની ગતિ વધવાની સાથે કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસ માર્ચ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. આગામી છવ્વીસ એપ્રિલથી દસ મે વચ્ચે ગુજરાતમાં આંધી વંટોળ આવવાની શક્યતા સાથે ગરમીની તીવ્રતામાં પણ વધારો થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઈરાનની આસપાસ સર્જાયું છે, જે ભારતમાં પહોંચવાની શક્યતા છે. આ સિસ્ટમ વીસ માર્ચની આસપાસ ભારત પહોંચશે. રાજ્યમાં હાલ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હાલ ઈરાન પર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે વીસ માર્ચ બાદ ભારત પહોંચશે, જેના કારણે ઓડિશા, મહારાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદ થઈ શકે છે, પરંતુ તેની અસરથી ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં હજુ તાપમાનમાં ધરખમ ફેરફાર થાય તેવી કોઈ શક્યતા નથી. રાજ્યમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે તેમ છે. અમદાવાદમાં છત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે. અમદાવાદ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તાપમાન ચોત્રીસની આસપાસ રહી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં તાપમાનમાં ધરખમ ફેરફાર નહીં જોવા મળે. દ્વારકા અને ઓખામાં ત્રીસથી નીચે તાપમાન રહી શકે છે. પવનની ગતિમાં કોઈ ખાસ ફેરફાર જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.